મારું નામ ચૌહાણ ચિંતન. આ વઢવાણમાં માધાવાવ આવેલ છે, જે સાડા સાતસો વર્ષ જૂની છે. તેની સાર સંભાળ કે કંઈ લેવામાં આવતું નથી ને સરકારને એવી અપીલ છે કે આનું ધ્યાન રાખે, સાર સંભાળ આપે એવી વિનંતી.
વઢવાણમાં આવેલી એક વાવ કે જેનું નામ માધાવાવ છે. આ વાવ અંદાજે સાડા સાતસો વર્ષ જૂની છે. આ માધાવાવમાં તંત્ર દ્વારા કોઈ જ સાફ સફાઈ કરવામાં આવતી નથી તથા કોઈ જાળવણી કરવામાં આવતી નથી. આ વાવમાં આજુબાજુમાં ઝાડ ઝાડ પણ ઉગી ગયા છે અને આ વાવમાં પથ્થરો પણ પડે તેવી સ્થિતિમાં છે. તંત્ર દ્વારા આ વાવનું જાળવણી કરવામાં આવે તેવી આસપાસના લોકોની માંગ છે. હવે તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે આની જાળવણી કરે છે તે જોવું રહ્યું. Kripalsinh Zala, Yuug Abhiyaan Times, Surendranagar.
Hiren Bhatt છે. હું માધાવાવનો રહેવાસી છું અને વર્ષોથી અમે અહીંયા જ રહીએ છીએ. આ જે માધાવાવ રહી એક દેવસ્ દેવસ્થાન છે. અહીંયા બંને જગ્યાએ ભગવાનનું સ્થાન છે. આ સ્થાનની કોઈ પવિત્રતા જળાતી નથી અને અહીંયા બધા ન થવાના ધંધા થઈ રહ્યા છે. બીજી વસ્તુ કે આ વાવને વારંવાર અરજી દેવામાં આવેલી છે, વારંવાર કીધેલું છે કે આને થોડુંક મેન્ટેન કરો, આને થોડુંક સાફ સફાઈ કરો. અત્યારે આ જે વાવ રહી એ તમે જુઓ તો પડવા જેવી થઈ ગઈ છે. અમુક જગ્યાએથી પથ્થરો ખસી ગયા છે, ક્યારે કોની ઉપર પડે અને માથે પડ્યા પછી ઈજા થાય એવું છે, પણ આની કોઈ જાતની કેળવણી થતી નથી. અને પાણી જે છે એ પાણીની અંદર અતિશય ગંદકી, ગંદકીની સાથે સાથે શરાબની જેને કહેવામાં આવે દારૂની એની બોટલો છે. અને બહારથી નહીં તે પણ અમુક લોકો જે આવે છે જે અને સ્ત્રી અને પુરુષ બંને વ્યક્તિ ક્યારેક અહીંયા કોઈ ન હોય ને અંદર આવીને બેસી જાય છે. ક્યારે શું થાય, શું ઘટના ઘટે એનું કોઈ નક્કી નથી. આથી પંદર દિવસ પહેલા બે વ્યક્તિને અંદરથી અમે કાઢ્યા હતા, એ આત્મહત્યા જ કરવાના હતા, પણ અમે પહોંચી ગયા નહીં, અહીંયાથી નીકળી ગયા, નકર અત્યારે આની અંદર કોઈ ઘટના ઘટી હોત. એટલે આની અંદર કોઈ પણ જાતનું કોઈ પણ સરકારે ધ્યાન દેવાની જરૂર છે અને થોડીક અહીંયા સફાઈ કરવાની જરૂર છે. અને આ જે પડવા જેવી જે વસ્તુ છે એને ધ્યાનમાં દોરીને એને વ્યવસ્થિત રીતે કંઈક કરવાની જરૂર છે. અને આ જે દેવસ્થાન છે અહીંયા તો કંઈ જડાતું નથી અને અહીંયા અંદર કૂતરા, બીજા જનાવરો આવીને આવીને બધું પેશાબ પાણી કરે છે.